સીલિંગ બાદ પ્રી સ્કૂલના સંચાલકોની રજૂઆત સામે આવી છે. મંત્રી હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલને રજૂઆત કરવામાં આવી છે. ફાયર NOC, બીયુ પરમિશનને લઈ અને પ્રી સ્કૂલ સીલ કરવામાં આવ્યા છે. જ્યારે પ્રી સ્કૂલ સંચાલક મિથુન ભગવતનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ કહ્યું કે અમારી માંગણીને લઈ સરકારને મળ્યા છીએ અમે. અમદાવાદ કોર્પોરેશને અમારી વાત સાંભળતું નથી. વધુમાં શું કહ્યું તેઓએ, આવો સાંભળીએ.
જે પ્રી સ્કૂલો પાસે ફાયરના સેફ્ટીના ઉપકરણો છે અને જેમની બી પાસે ફાયરની રિક્વાયર્ડ NOC છે, આજની નીતિ નિયમો પ્રમાણે તમામ પ્રી સ્કૂલો ફાયરથી કમ્પ્લાયન્ટ છે, તો એવી સ્કૂલોને ખાલી કાગજી કાર્યવાહી કે જે ચેન્જ ઓફ યુઝ માટે નોટિસ આપી છે, એ પ્રી સ્કૂલોને હતી ફાયર NOC સાથે ઉપકરણો હોવા છતાં જે રીતે સીલ લગાવ્યા છે એ ટોટલ ગેરવ્યાજબી છે.